જય મોગલ, જય મણિધર, જય વડવાળી. બાપ, આજે અમારું ચારણનું મોહાળ આહિર રૂપાભાઈ રામજીભાઈ ચાડ, ગામ કોટાય, આજે એમનું દુઃખદ અવસાન થયું છે. આહિર સમાજના આગેવાન એવા રાજકીય પણ ક્ષેત્રના પોતે કરતા હરતા આગેવાન એવા રૂપાભાઈ રામજીભાઈ ચાડનું આ દુઃખદ અવસાન થયું છે. આહિર સમાજનું એક ગૌરવ અને આગેવાન એવા આજે રૂપા મામાનું અવસાન થયું છે. એમના આત્માને અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ શાંતિ આપે, મા મોગલ એના આત્માને શાંતિ આપે. મિત્રો, કાયમ માટે અમે કહી છે, નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા હોય તો પાડે ન પડે. એવા અમારા મામા, અમારા આહિર સમાજના આગેવાન, આજે એમનું દુઃખદ અવસાન થયું છે બાપ, તો એના આત્માને શાંતિ આપે એવી મા મોગલને પ્રાર્થના. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય.